રાજકોટ જિલ્લા પ્રમુખ અરવિંદભાઈ રાજોપરા તેમજ કોળી સમાજના આગેવાન ગોર્ધનભાઈ તાવિયા વગેરેતભાઈ વાલાણી વગેરે આગેવાનો હાજર રહ્યા હતા 5 જૂન એટલે આજે વિશ્વ પર્યાવરણ દિવસ સમગ્ર વિશ્વની અંદર પર્યાવરણ દિવસની તમામ લોકોને પ્રથમ તો હાર્દિક શુભેચ્છાઓ શુભકામનાઓ સાથો સાથ તમામ નાગરિકોને અમે આહવાન કરીએ છીએ કે આ પ્રદૂષણની સામે લડત આપવા માટે દરેક ઘરના આંગણે જેટલા બને એટલા વધુ વૃક્ષ વાવવા જેથી કરી તડકા છાયા અને વરસાદના પ્રમાણની અંદર જે વધઘટ થાય છે જે ઋતુઓમાં ફેરફાર થાય છે જે સતત દિન પ્રતિદિન દર વર્ષે ગરમીનું પ્રમાણ વધતું જાય છે અને કાબૂમાં લેવા માટે દરેક માનવીએ પોતાના ઘર આંગણે વાડી ખેતર કે ગામની અંદર ફરજિયાત વૃક્ષો વાવી એનું જતન કરવું જેથી કરી અને અમે આજે તમામ લોકોને એક સંદેશો આપીશી સાથોસાથ આજે વિછ્યાના આંગણે અનેક વૃક્ષનું વાવેતર પણ કર્યું અને આ ગ્રુપ એનું જતન કરશે સાથોસાથ તમામ લોકો આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અલગ અલગ જે લોકોને જે છાંયો આપે ફળ આપે એવા અનેક પ્રકારના વૃક્ષો વાવી અને વૃક્ષનું જતન કરે એવું અમે તમામ લોકોને આહવાન કરીએ છીએ